તો કેમ છો બધા? મજામાં હશો? સારું, તો આજે આપણે બનાવવાના છીએ ઉનાળામાં બધાને બહુ જ ભાવે એવું ખાટું મીઠું ગરમર ગુંદા અને કેવડાનું ખાટું પાણીમાં બોળવાનું અથાણું, બોળિયું અથાણું. તો તેના માટે મેં આ પચાસથી સો ગ્રામ જેટલા ગુંદા લઈ લીધા છે. મારે ગુંદા બે કેટલા દિવસથી પડેલા હતા ને તે પીળા થઈ ગયા છે, પણ ચાલશે, કેમ કે આપણે તો આ થોડાક થોડુંક જ બનાવવાના છીએ. જો તમે ઝાઝું બનાવતા હોય ને, ઝાઝી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય ને, તો તેને કાસા ગુંદા લેવાના અને આવી રીતના દાંડલા હોતા જ લેવાના અને એને બેથી ત્રણ પાણીએ ધોઈને સાફ કરી નાખવાના અને પછી આપણે તેને એકા સકોરામાં લઈ લઈશું. આ રીતે બધા ગુંદા એના આપણે ઉપરથી ટોપકા પણ નથી કાઢવાના અને આવા ડંઠલ હોય ને તો ડંઠલ એ નહીં કાઢવાના અને ન હોય તો આવી રીતના જ રહેવા દેવાના આખે આખા જ તે. અને આને તમે ઝાઝું બનાવતા હોય ને તો કાચા ગુંદા લેવાના, સારા અને કડક હોય ને એવા, અને તેને પણ તમે આખું વરસ માટે સ્ટોર કરી શકો છો ખાટા પાણીમાં. તો આપણે એટલા ગુંદા લઈ લીધા છે સો ગ્રામ જેટલા, અને આ અઢીસો ગ્રામ જેટલી ગરમર છે. તો આપણે તેની છાલ ઉતારી લઈશું અને ચીરું કરી લઈશું. જો આ રીતે આપણે બધી છાલ ઉતારી લઈશું. આ રીતે બધી છાલ આપણે એની ઉતારી લઈશું. તો આ રીતે આપણે બધા જ ગરમરની છાલ ઉતારી લઈશું. તો આ રીતે આપણે ગરમરમાંથી છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે તેની શીરું કરી નાખશું અને ગુંદાને તો આવી રીતના ડંઠલ હોતા જ રહેવા દેવાના, આખે આખા જ. તો હવે આપણે આની શીરું કરી લઈશું. આવી રીતના બધા જ ગરમરની શીરું કરી લેવાની. જાડી લાગે ને ત્યાંથી પતલી પતલી કરી નાખવાની, આટલી પતલી રાખવાની ને આટલે એટલી જ ટુકડા કરી લેવાના, જેથી આપણી ગરમર જલ્દીથી ગળી જાય. આવી રીતે ગુંદાની હારે જ કરી નાખવાની. અને ગુંદા પણ એટલા સરસ લાગે છે ખાટા મીઠા, તમે એકવાર બનાવશો ને તો વર્ષ વર્ષો વરસ આવી રીતના બનાવશો. તો આ વીડિયો જો સારો લાગે ને તો અંત સુધી જરૂરથી જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા નવા નવા અથાણાના બધા વીડિયો જોવા મળે.
તો આ રીતે આપણી શીરું બનીને તૈયાર છે. તો હવે આપણે ગુંદાને અને ગરમરને ઉપર આટલું મીઠું નાખીશું. આવી રીતના મીઠું નાખી દઈશું. એકથી બે કલાક સુધી એને રહેવા દઈશું અને એક બે વખત એમાં વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. હવે એક એકથી બે ચમચી જેટલી આપણે એમાં હળદર નાખીશું. પછી બધું મિક્સ કરી લઈશું, જેથી આપણા ગુંદામાં અને ગરમરમાં આપણું હળદર અને મીઠાનું પાણી ચડી જાય. પછી આપણે તેને ખાટા પાણીમાં બોળીશું અને એકથી બે કલાક સુધી આવી રીતના રહેવા દઈશું અને એકથી બે વખત હલાવી લઈશું.
તો જો આવી રીતે આપણું આપણે આ કેવડા આ કેવડાની આ ગરમર અને ગુંદાની આવી રીતના હજી હલાવી લેવાનું, એટલે આપણે એક આવી રીતના હલાવીશું. હજી આપણે તેને એક કલાક સુધી રહેવા દઈશું, એ એકદમ મીઠું અને હળદર ચડી જાય. તો આપણું હળદર અને મીઠું આમાં ચડી ગયું છે. તો આપણે આ જે કેવડા બોળેલા છે ને, આ કેવડા બોળેલા છે ને, એ જ પાણીમાં આપણે આ ગરમર અને ગુંદા નાખી દઈશું. આપણા કેવડા તો ગળી જ ગયેલા છે, પણ તોય છતાંય આપણે ગુંદા નાખી દઈશું ને, ગુંદા અને ગરમર, એટલે આપણે કેવડા ખાશું ને ત્યાં આપણા ગુંદા અને ગરમર એમાં ગળી જશે. અને પણ સાતથી આઠ દિવસ આમાં ગળતા થાય છે. મારે આવડું આ ખાટું પાણી છે ને, એટલે હું એમાં જ નાખી દઉં છું. થોડાક દિવસ આપણે ગુંદ કેવડા ખાઈશું ત્યાં આપણા ગરમર અને ગુંદા પણ ગળી જશે. અને આ પણ બહુ સરસ લાગે છે ગરમર ને ગુંદા. અને તમારે આખું વર્ષમાં તે સ્ટોર કરવો હોય ને તો પણ આ રીતે કરી શકો છો. આ રીતે મીઠું ચડાવી, મીઠું આમાં ચડી જાય ને ગુંદામાં અને ગરમરમાં, પછી તેને ખાટા પાણીમાં નાખી દેવાના. અને આને પણ અઠવાડિયું ગળતા અઠવાડિયું લાગે છે, પછી આપણા ગરમર અને ગુંદા પણ અઠવાડિયામાં ગળી જાય છે. અને આખા વર્ષમાં તે સ્ટોર કરવો હોય તો આવી રીતે જ કરવાના. અને ગુંદા એકદમ કાચા લેવાના અને ડંઠલ હોતા હોતા જ લેવાના, એટલે તમે આખું વર્ષ પણ આવા નવા જ રહેશે. આખા વર્ષમાં તમે સ્ટોર કરો ને તો પણ. અને આપણે તેને ફ્રીજમાં પણ મૂકવાની જરૂર રહેતી નથી, આપણે બહાર જ રાખી શકીએ છીએ, તો પણ આપણા ગુંદા, ગરમર અને કેવડા આખું વર્ષ આવા નવા જ રહે છે. હવે આને આપણે વચ્ચે વચ્ચે એકથી બે વખત હલાવશું.
અઠવાડિયા દસ દિવસમાં બધું જ ગળી જશે. જો તો છે ને આપણું ગરમર ગુંદા અને કેવડાનું બોળ્યુ અથાણું. તો આવી રીતે તમે એક વખત જરૂરથી બનાવજો અને આખું વરસ પણ ખાઈએ ને તો પણ કંઈ થતું નથી. તો આવજો, જય શ્રી કૃષ્ણ બધાને, જય સીતારામ.